આ બના કોઠો આ મારે બનાહને ફેર મોદાવું છે.
આ તો ગાડી લેવા જવાના વીઆઈપી પત્તા છો, ગાડી એન્ટ્રી પડશે. ભાઈ હેડો હેડો,
થઈ ગયો એટલે જશે પણ
પણ હેડો કતારમાં હટે હવેડા હવેડા જઈને બોનવાની ના વરા.
એટલે પણ હારા કોમમાં જોગાડી મુહૂર્ત જોવું પડે.
તો તમે હવારોને શું કરતા હતા? ઓય જોગડી ના જુઓ, ડાયરી લાય હવારાના ઓય મોય મોય શીખર શું પહેરી રહ્યા છે, મોય કોઈ ગુમથી છે શું કોઈ?
પેલી ડાયરી લાય, ડાયરી લાય.
આ આમ જોવો પડે ડાયરી.
ઊભા ઊભા ના દોરાય એટલે બેસીને જોવરાય જોગડીએ.
ઓય ડાયરી તમારે તો ઘણી છે કે ડાયરી. હવે જો હવારના પહેરી રહ્યા છે ઘરમાં, હવે જોગડિયું જોવે છે. ગાડી લાવવાનું જીવ ઓછો થાય લાગે
ના ના લ્યા, ગાડી તો લાવવાની, આમાં શું?
તારી. હવ બાઈકમ ફરે ને હારી હારી થાર.
આ કારતક મહિનો છે ને.
હા
હા, ચી તારીખ છે? ચોવીસ ચોવીસ અગિયાર.
હા,
ના, સારું છે, સારું છે.
સારું છે ને, જવા દો ને હવે. ઈચ્છું એ બધું
એટલે કેવું પડે પણ તું એ શું તને છે આટલો હરખ સાડ્યો છે?
અમને ચા પીવા આવે રાત હોય પછી આખો દાડી કોણ હડમાલા કરે? હું નહીં કરું કથલા બધા. હવે
સાડા અગિયાર વાગ્યાનું મુહૂર્ત છે લાભનું.
તો વળી કેટલા વાગ્યા છે? હવે તૈયારી છે
વાગવામાં અગિયાર તો વાગ્યા પરા છે.
તો
એમ કરો ને હવે હેડ જ પરા.
હેડ જો મેલો હેડો. હવે તમે તો ચાર ના લ્યો હોય પહેરી ગયા છે કર્મો ને કર્મો.
એટલે આ વાત તારી હાચી છે, પણ આમ મુહૂર્ત જોગડી જોવું પડે હારા કામમાં.
પણ તમાર તમારું કોઈ કોમ હોય એટલે ચમ ગાય ગા ઉડી હેડો છો? અને અમારો વારો આવે એટલે
એટલે પણ તારું કોમ ને મારું કોમ એમાં વાત છે, વાત ના હોય.
પણ એમ નહીં તમારે આચી
હા, તું માર ભાઈ નહીં, તારું હું ખોટું વિચારું?
એમ નથી કેતો ભાઈ તમને, પણ જો તમારે લુગડે લેવા જવું હોય તો ઈચ્છું તમે સિલાવા જો ને તો આમ આમ ચેડી શેપ જ ઉડતી હોય ને અમારો વારો આવે એટલે બરફ જેવા.
હા હા, અલ્યા એવું નથી, તાવ તને તો એવું લાગતું હોય છે કે માર ભાઈ માર ખોટું વિચારે.
હવે હેડજો હેડજો, હવે ઝઘડો કરવાનો ટેમ નહીં. એ છોકરો હેડો હોય હવે હોય નહીં, હું અત્યારે રમવાનો મારે ગાડી લેવા જવાનું છે મારે.
ઓય
હેડો હવે બાય.
આવે એટલે વધારવા આવતો રાખ.
આ હવે શિવ મમરા ખવડાવવા દઉં કે અમે શિવ મમરા ના ખવે ને ભાઈ.
ઓય જો હડજો.
હેડો આડું કરો બરું.
હા, હવે તમારી ઉંમરે પહોંચી જિંદગી એમ તે બધાને સારું કરવા ગયા હતા પણ સારું શું જ ના. હવે તો ખાલી બેઠા બેઠા મળતર જ ઉડાડવાના છે, બીજું કોઈ કરવાનું નહીં. કેમ કે એમ કોઈ કરતા જિંદગીના દાડા ઓછા થાય તો. હા, એટલે જે જે આવે એનો મળતર જ ઉડાડવાનો.
એ ભાઈ, તમે તો પેલા કાચબા ગોળ ડબુક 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 હેડો છો, એવું હોય ને તો હું તમને તેડી લઉં.
તમે ગાડીનો મન લાગે બહુ હરખ સાઈડ્યો છે ને?
પણ હોય ના હોય ગાડી લેવા જ આવું છે.
એટલે આ ગાડી લેવા જાવું છે એ તો મને ખબર છે, પણ એમ કોઈ ઉડી ના હેડવાનું હોય.
સાચી પછી પેલા ગાડી જાતી રહે તો ઉભા હશો, પછી જોગડિયું જતું રહે, ખબર છે?
ગાડી ચોય ના જાય, જોગડી જતું રે.
તો ગાડી અહીંયા ભરાવા પછી કલાક વાટ જોઈને બેસી રહેવાનું.
ગાડી વાળાને ચો જાય ગાડી? એક નહીં તો બીજી ગાડી, તો એના તો વેપાર કરવાના.
પણ ભરાય એટલી વાર અહીંયા બેહી ના રહેવાનું.
તું એ શું ભાઈ આવું ને આવું, કેટલો હરખ, કેટલો હરખ ચડ્યો છે.
તારે તો મારો વારો છે, તેમાં તમે એમ કરો છો.
હા, કોઈ કોલી બે હમણાં પણ લેવા દે.
No, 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 no. ભાઈ ના આજે ખાયા, કેટલો આજે ખાયા છે?
એ ભમરાળા,
આ દેખાતું ના હેડા,
રસ્તો મારો છે કે
રસ્તો તારો હોય તો
તો વચ્ચે મેં દે ફરી નડો.
આડો ભોય હુઈ જા, તારો હોય તો
આ તો મોસમ મેલ્યો જ છે. મેં
ભોય હુઈ જા, કોઈ હેડે ના.
નહીં તો મોસમ લાવી રહ્યો હમણાં મોડા.
એ ઓય, આ લુગડા બગાડી ઓય, આ રસ્તો તાર બા મિલીને જાત હે?
ઓય ઓય,
મેલો એક મેલો.
આ તો મરી જાય એટલે એવું ના હારે કાઢવા પડશે.
અલ્યા પણ આ તો લુગડો બગાડે છે.
એટલે પણ રવા દે કે
એ ભાઈ
આમ ફરીને જો, ફરીને.
વાત તું હમણાં આવજો.
હા
આપણે મને એવું લાગે અપશકન છે કે રહેવા જ આ જોજો.
હા, એ તો વાન ઓમે નહીં ખટાય. ઓમ ગાડ, ઓમ ગાડ, આ બ્લોક માંથી ઓમ ગાડ.
અને આ શ્યામન
આ જો આ લુગડા હેડ કે ભાઈ પાછો હેડ, નહીં જાવું આપણે હેડ.
આ વન મારવું પડશે પાછું હમણે મારે.
એટલે કોઈ મારું નહીં, આ તો મારે ભેળું જ છે હવે. ઘણા દાડાનું મહેમાન નહીં હાર્યું હવે.
આ જોયે જોયે હવે પેલું કચરાનો ઢગો નોખવાન કરે છે.
તું હેડ ને હબ છકન થોય હેડ.
ભાઈ મારો વન
નહીં લે મારો એના જેવું ના સાલા હેડ ને.
તમે છોડી મેલજો ખાલી મન.
એટલે હેડ કી હેડ, નહીં મારો કોઈ હેડ. હું તો ના નતો પાડતો.
તો તમે રહેવા દેજો હવે. તો તમારે જોવો ને તો જો કો તો મરીંગા કો તો મારીંગા.
કેમ મારીંગાન મારીંગાન કરો છો લ્યા?
એટલે આ પેલું નહીં રહ્યું તમારે પડોશી છે કોઈ અહીં રહ્યા કે અહીંયા બેઠા વાટ રોડીને
ચિયો પેલો ફોડી લો.
તારી
કેમ શું કર્યું?
અમે ગાડીનું બોનું હાલવા જતા હતા.
હા
આજે કીધું લે કોક દાડો ગાડી અમે લાવવા તમારે જેવા ના બેહી.
હા, એ તો વાત સાચી છે.
અને મારા છે અહીંયા વાળવા મળે છે, પણ ઉડાડી એક હાવણે વાળતો વાળતા અમને ભાળીને બે હાવણે લીધા.
એવું
આટલી ખોડાઈ કરી
લા
હજી ખાયો છે.
એટલે એ તો ભાઈ ઠેઠ થી આવું કરે જ છે.
પણ કને પડ્યા છો, થોડી શીખવું આલો ને કોક સુધરી. હવે તો ઉપર જવાનો ટેમ શું
હવે મોહન લાકડે જ આવવાનો ટાઈમ શું છે ને કેટલે હજી ખાઈ કરે.
તારી
એ વાત હાચી, પણ શું સુધરી આર્યા તા હવા ને હવા જ જાય.
અમાર જેવા તો અહીંયા હળગાવાય નહીં આવે પછી.
હડો તો હું સમજાવું હમણે.
ઓય કોક કોક શીખવું આલો હારી, અને કે ના કટાતું હોય ને તો ચોક જતા રહો કલીપુર ના મહાજણમાં.
હા સમજાવ સમજાવ હડો. ના ના એ તો હું સમજાવું હડો ને હમણે.
કને પડ્યા છે ને હવે શું હાવ ને ભાઈ, તો માર તો મગજ જતું રહ્યું તું.
વાત સાચી છે. એટલે એ તો પણ તારે એના જેવું ના થવરાય.
એ તો પણ મો તો મેં તમને કીધું ને, મો નાથે છોડવાનો,
આપણે હારા કોમી જાતા હતા.
આપડા
સારું હેડી તો.
અલ્લા ઇન્જનો વાજે તમારે એવું ના કરાવરાય,
મો નહીં છોડું ઈ.
ના કરાય એમ એવો ભાઈ. એ તો હવે ઉંમર લાયક માણસ છે.
તમારે કેવું હોય ને તો કેજો પૂરો. અત્યારે અહીંયા તો જોતો
એ તો હું સમજાવું હડો ને હમણે.
આજ તો હું પાછો જોઉં છું.
એટલા ભત્રીજા ભત્રીજા એ તો પેલા તો કે કરે, આપણે ઇન્જન વાજે ઝઘડો નહીં કરવો.
હા બોલો કાકા.
અરે વાદુડો છે ખબર છે ને,
હવે પાછું ઇન્જન વાજે આપડા ખોટું લેવું પડે હમણાં.
તો પછી આપણે તો અહીંયા કાયમ રહેવું.
તારે કાયમ હેડું ઇન્જન વાજે આપડા ઝઘડા થોડા કરાવરો.
હોવે કશું કહેવું જ નહીં આપણે તો.
આપડા સોના મના હેડ્યા હડો.
એ તો અહીંયા ભાળતા હવા કહેવાય ને કે હોય તો અમે ઠબકો હાલશે ને આમ કરશે ને તેમ કરશે ને.
હવ ઈ એના જેવા જ છે વળી.
હોવે હેડ.
હડો.
રામ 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 રામ. હા, જિંદગીના દાડા ઓછા થાય જ હોય છે. કોણ હા કોક આ જ છે કોક તૈયારી કરવા છે પણ ઉપર ઉપર ઉપર. હા,
એ એ ડોહા,
એ કાળ મુઠા
લા ઓપરે છે ડોહા, આ ઓફાતા અંદર થયો.
ચો ઉપર નોખે કચરા પેટી ભાડે શું હોય?
આ રસ્તો મારો છે કે
આજ રસ્તો તારો હોય તો ઉપર કચરો નોખવાનો?
આ તો પણ આમ ફરીને હેડો.
તારો વખો તો બધાય છે.
વાકો તો રહેવાનો તો અમે તો ઉંમરમાં જ આવે તો
આખા ગામમાં તારી રાડ્યો હેડે છે.
તો ગોમમાં હેડે તારે.
હવે તો ઘંટો છો કા કરી દા કમ.
આ કંઠો છે તેમ જ રાડી હેડે છે.
ઉંમર થઈ ગઈ છે ઉપર જવાની હવે.
હા, તમે આમ ફરીને જવાનો, બીજે કોઈ ના હેડવાનું પાછું.
અચ્છા મોય વાત છે તો હોય હેડે કે ચો હેડે તાર?
ઓય ખોટા.
વાટ મારી છે કે
તારો બા મેચીને ગયો છે હોય
એ માર કંઠો બાવા મેલીને ગયા હતા કે છોકરા હોય કોઈને હેડવાના ગયા તો
પેલી સાઈડ પડી અહીંયા જગ્યા પડ્યો રે.
એ તમારે
એ કાકા અભલ્યો
હા
ફરીને હેડવાનું એમ.
ઉપડા પડી માથા વને
મરી જાવ તો કોઈ રોવાય નહીં આવે.
જાઓ તમે જોડો હવે.
કોઈ લાઈન લાઈન કોઈ જવાના નહીં, પડ્યું રહે બધું હોય
આ હેડે હેડે બીજી વખત ના હેડતા હોય દોડો
ઓમ કળ કર કળ
હોય. આજે થઈ ઓછી કરો
હરામી હરામી આલી ગયો હમણે ભત્રીજા ને એક
ને એના વાજે આપણો ખોટો કોઈ બખાડો નથી કરવો.
જો દોડો હવે વચ્ચે જો.
એની ઉંમર શી છે હવે જવાની અને નાડા ખોટો કોકને.
જોકે આ શમ થઈ રહ્યા છે હજી તો.
હવે દોડો તમે.
ભત્રીજા, આ મારી ખોઈ લસણા નહીં.
હા કાકા,
અરે
તારે જોવા કે ક કરતા ને આટલી ઉંમરે હજી જોવા કે હજી ક કરતા ને જોવા કે
પેલા સોગાળી અહીંયા મારશે સો મારતા.
એ તો અમે ફોડથી આયા ક કરતા ને પણ
આપડે સોડા જાવ ને તે પાંચથી મોપાડવા છે બોખાવા એના.
જોશે પણ જાહને સોળા સો કૂટ્યા તા આટલી ઉંમરે ક ખાઈને બે છે કે તું
હોવે, અને આપે અમને ઠપકો હાલવા આયા તો કેટલો કરો ધીરો પાછો.
ઓવે
સારું કર્યું કોઈ કીધું નહીં.
તેમાં તો આપણે બોલ્યા નથી ઘણું.
હોવે,
એના વાજે ચિયો તો તો તોણે
સો મારતા હોય તો મારવા જેવા છે.
ઈ તો ચિયો માથાનો મારી જાય ને ઓ એના ઘુબા ઉપડી જાય.
હોવે, એ તો માથાના પેલા બે જ મારશે વાંધો ને સોગાળ અહીંયા જ
ઓવે ઈ કોઈ માથા ક કહી રહ્યા છે પાછા
મરી જાય ને તો રોવાય જ આવું ને વાંધો.
ગતું તાકું જ નથી.
હેડ.
લેડ ઇન્ડિયન વાજે ફોટા આપડા ભા
હે ભાઈ, હેડ છે હવે ક્ષેત્રમ.
હવે તમે જો પડો એકલા, માર મોર નથી આવવાનો, મને હવે કંટાળો.
કેમ? એટલે પણ હું એમાં શું કરું? અપશાકન છે એમાં.
હજી ચમ કોઈ બોલ્યા ના તમે? એમ બી બીવો છો એમથી? તમે બીવો છો?
એટલે કૂતરું આપણને કરડે, આપણે કૂતરા ના કરડવરાય.
હજી કૂતરું છે,
તો કૂતરામાં ને એમાં શું ફરક છે?
એટલી ઉંમર છે એમને ખબર પડતી હોય કે આવું ના કરાય, બધું રસ્તામાં કોક હેડે ને.
અલ્યા પણ એના ખોનદોનમાં ઈડા હામાં હેડા જ નહીં.
પણ રસ્તો છે એના બાપનો છે,
એને બધા હજી ખાઈ જ કરી છે.
માર ખાય કોક દાડો.
એટલે માર તો ખાતા ખાય પણ આપણે એના જેવું ના થાવરાય.
મારે ક્ષેત્રમાં નથી આવું. તમે જો આપણે ગાડી આવશે ને તાર ગાડી લઈને અહીંયા એન્ટ્રી મારશે, એમને આવવાના નહીં.
અલ્યા પણ આજનો દાડી તો આવડે, કાલ વહેલા ગાડી લેવા દા હપરા. હેડ ક્ષેત્રનું તો પટી જાય કે
આ વળી મને એ ખોટું વાટમાં હશે ને મારા મને લેવું પડશે ભાઈ.
હારું હેડ તો ભાઈ, હું જો તું ઘેર રે,
તારી
ખેતરનું કામ નહીં કરવું પડે.
હું ના નથી પાડતો ભાઈ, પણ હું એમ કહું છું કે મારે મને હું અહીંયા વાટમાં હેડ છું, ખોટું બેઠું છે એમ તો લેવું પડશે એમ કહું છું.
તું તો હેલા લાફડા છે હેડ.
હાડો ભાઈ.
હા લેરો એને હેલા તો અમે.
લે એટલે તું તો હવે કોમમાં હાવ ઢાઢું થઈ ગયું છે પાછો હો.
ભયા જીવાળી કી છે? અમે હું તો જીવાળી કોઈ નહીં લે આજુ.
હા
અરે હવે ઉત્તરાયણ આવે છે, મોટું પતંગ ને ચાઇના દોડી જોશે પાછી.
અજે અલ્યા ચાઇના દોડી ના લવરાય, ખબર પડે તને?
કેમ મારે ચાઇના દોડી જોશે?
તારે અલ્યા ચાઇના દોડી સરકારે કાયદો કર્યો છે.
એ સરકારનો કાયદો મારે નહીં જોતો, મારે તો ચાઇના દોડી મોટું પતંગ.
તારે તો ચાઇના દોડી પતંગ જ જો એમ.
આવ
કોમ ધંધો તો કોઈ વગેરે કરવો નહીં ને પતંગ નહીં દોરડી.
ચમ ચમ કોમ નહીં કરતા?
તારે
બે ટાઈમ રોધવાનું કરું છું,
ભાઈ રોધવાન કરે, બીજું શું કરે છે?
તારી બીજું એટલું જ કરું છું. તારી તમે ખાવત કરી આનું તો બીજું શું કરી આનું?
તારે પતંગ ને દોરડો જ જોવા કે બીજું કોઈ નહીં?
હવ બીજું કોઈ નહીં જોતું મારે.
સારો હોય મળી જાય હો.
સારું.
હા, હવે પેટ પૂજા કરવા જવું પડશે ઘેરે, કેમ કે હવે ઉંદરડા બોલે એવું લાગે. બધું પડ્યું જ છે ને આપણે તૈયાર. બસ તાન ના હોય તો હવે ઘેર જઈને ખાતા આવું ને ખાઈને આવું નહીં સુખ શાંતિથી.
કોક વલ્યું જ છે.
તું કંટા બેઠા છો?
તે મેં હોમ કરે અરે
ઓય
લા શેપર ઉડાડે લુગડા બગાડે છે.
ના, વાભળો વાભળો, ચમ આમ આમ ભાળીને છેપટ ઉડાડો.
હા ના, જો પાણીને ચેપટ ઉડાડી, આ કીધું થોડુંક સાફ કરો રે.
હવે જેટલું સાફ કરશો આખી જિંદગી તો તમારી સાફ થઈ જવા આવી છે.
હવે થોડા દાડા છે એટલા દાડા સાફ કરે કેમ?
હે અલ્યા પ્રભુની માળા કરો, માળા કરો, આ બધું મત કરો હવે.
જેટલા થોડાક દાડા છે તો સાફ કરે કેમ?
આ લુગડા બગાડે છે આમ.
વાપલ્યો
કોની માળા કરો રેરો છો ને આ વાલે જો છો,
પણ આમ કોક હેડે તો મત વાળો એમ કહો છો. હું આમ સુખ શાંતિ બેઠા હોય છે અને એ વાત સાચી તારી, વાત તમારી છે, પણ કોઈ માથે લઈને નહીં જવાનું તમારે.
પણ વાટ તો મારી છે કોઈ. હા,
આ પડી રહે બધું એમને એમ એમ નહીં કહેતો.
માથે ને આમ ફરીને હેડવાનું તાર. હા,
આ વાત તો વાંધો પડી રહે અને તમે જાતા એ ઊંચા ટોટી મોહણીએ
આપણે જતા રહ્યા છું અહીંયા. બસ તાર જ તાર થઈ પડે.
તાર લ્યો ઠીક છે. તાર તો ખટા નહીં
એ આમ ન કરો.
વાપર્યો. તમને લાગે હજી કોઈ માથાનો મળ્યો નહીં?
હા,
આ દાતા દાડે માથાનો મળશે, ખોટી કાઉન્ડી રહી જાય.
માથાનો મળ છે ને એમ તો હોય પોયમાં કાલશે રહો.
એ તમારી પોટકી કાઢશે પરી પોયમાં ઓર રાખજો તમે.
મારી મારી કોઈને તાકાત નહીં.
હોય એ તો મળશે, એનો સમય આવશે. તો
તારે આટલી ઉંમર એમને એમને જીવાય હોય અમે.
આવું ને આવું કર્યું છે ચિયાગની હોળીઓ.
તારે સારું કરવા જત ના શું તો હવે બધાનું ખરાબ તો કરે કે.
હે ભાઈ, જિંદગી જ કરવાના, બીજું કોઈ કરવાનું નહીં તમે હો.
હવે જોડો તમે
રાખો.
હેડ્યા આયા માથાનો મળે એવા સુખ શાંતિ ઘેર જતા રહો અહીંથી. ઓવે હવે ઘેર જઈને ખાઈ ના આવું. હવે બપોર છે એટલે કોઈ આવશે જ નહીં હોય.
હે ભાઈ, તમે મોના ના મોના પેલા ડોહો હેલકર આપણાથી બિયણ આવી બોલો.
હા તો બીવાય એવો નહીં તો વર રાખજે ને, આગળ ડોહો તને બીવરાવશે પાછો.
હવે શું બીવરાવી હતા હેડ્યા તારી?
એ તો કોઈ કોમથી જો પરો હશે.
ઓય
અત્યારે હેડ્યા તો ધોકા લઈને.
હે, આ તો જે વાડમાં કૂતરો બીજો હોય તો વળી
હા, કૂતરો ચિયા કૂતરા પાડવા હેડ્યા છો તમે?
હેડ્યા તા મોટો કૂતરો પાડવા પણ હતો નહીં ને વાટી.
એટલે ભત્રીજા, પેલાની તો વાત નહીં કરતા ને ર્યા?
હા, નેનુની વાત કરતા હશે.
એવું મને લાગે શોખ મારતા મારવા દે ને.
ચીડે મારવા તો મને લાગે એવું આજ તો ઓન ઓભલ્યો ઓન જવા દે, ઓન ચીડે ચીડે આપણે તો સો જાત હોય.
હા, જોવા જ સો મારતા પછી પેલા અહીંયા જઈને આખરે મારી થઈ ને એટલે ક જોવા મળ્યા ને માથાના.
હા, કીધું તું કે આપણે કે તો કોક દાડે મળી જાય, ગોબા ઉપડી જાય.
હોવે હોવે, વાત હેડ વન ચેડી
અહીંયા જવા દે પગ.
બે ભાઈ મારા છે આ કોઈ હોમ કોક નવું કરતા એવું લાગે યાર.
નવો કોઈ કરતા નથી તો અમે ભત્રીજો કાકો ભત્રીજો વાતો કરતા.
સોની સોની
ઈ તો અમારા વધારો આવ્યો તો કે
પર્સનલ હોય કે
હા
હજી કીધું થોડાક પૈસા બહાર હાલવાના હતા કે હજી કીધું હાલતા વર એમ.
હા ઓના મેળ કીધું આપડી કોઈ ગાડી લેવા હેડ્યા છે શું?
ગાડીનો ઉપાડો તે લીધો છે, એની નહીં લીધો.
પણ એ તો કોક દાડો ઈ લાવશે તો એની કોમ આવશે ને આપણી કોમ આવશે.
તમે લાવો ને, અમે અમે તો બેસે.
બિહાર છે એમાં તો હવે લ્યો, આ ગાડી છે, હવે છે વિમાન લાવી રહ્યું છે મી.
તો વિમાન લાવશો તોય અમે બેસે છીએ એમાં તો.
બિહાર છે.
અમારે કોઈ લાભ નહીં.
બે ભાઈ
હા હા હાડો
બિહાર છે.
એ હારું હેડો તાર તો હો.
જો હેડો તો.
હા
લ્યો ઓન પીછો કરો.
હા હેડ, ચેડે ચેડે જાવ જ જાય, નક્કી અહીંયા જ જોઈએ છે પાછા કૂતરાને મોહલા કાઢીને.
ઓવે.
હા હા, બસ હવે પેટ પૂજા થઈ ગઈ છે. હવે ઘડી વાર આરામ કરો અને હવે જાગે એટલે મળશે ઉડાડશે, એટલે ઘડા આરામ કરો. એ ભગવાન, હા ભગવાન.
પૂનાભાઈ, કોઈના ઘેર આપણે ખાવા નહીં જાવું, હજી એટલી બધી બીક રાખો છો.
એટલે બીક તન તો હજી સમજતો નહીં.
ચમ
હું મોટો છે એટલે બધું જવાબદારી હોય.
એ જવાબદારી ની જવાબદારી આખું ગોમ માથે ચડી જાય.
એટલે એ તો કોઈ ના સડે, વ્યવહારે કેવું પડે.
ઓય જવાબદારી વાળા થઈ ગયા છો હજી.
તું બોલતો નહીં, પેલો ઊંઝો છે હમણાં કોડી લો
તો ઊંઝું હતી.
ફોટો મત બતાય.
વાવ વાવ વાવ.
જે આ હું કહેતો હતો કે કે એના વાળો લે ચેડ વેલા
અલા તે પોણી ચમ ઢોલ્યું પોણી?
કૂતરો જશે હેડ્યા.
આ પોણી ચમ માથે ઢોલ્યો?
હા, ઊંઘવા જો જતારો જતા હોય તે.
પોણી ચમ માથે ઢોલ્યું પોણી થી?
અલ્યા આ છોકરો હવે માર ખાય છે હમણાં ચોક.
કોણ માર ખાય?
આ છોકરાને લઈ જાજો રહો તે, ના કે પાછું મજા નહીં આવે હોય. દોડો જતા રહો તે, ઊંઘવા જો કોકને.
ઊંધી રા લે.
અલ્યા
ઊંઘવું છે આજે તો ઊંઘવું છે. તો કે ફોલાઈ ગયા તો ઈ દાડાની વાત ના.
અલ્યા
એટલે રવા દે, એ રવા દે.
અલ્યા જાળવી નોન લઈ જાજો તમે.
ઈ દાડે તમે શેપટ ઉડાડી હતી ને?
હા,
ઈ દાડે તમે શેપટ ઉડાડી હતી ને?
મારા માર્ગમાં ગમે એ કરું હું.
હવે તમારા બાપાને બોલાવજો રાત બે જણા થઈને રસ્તો ઘેર લઈ જોરો.
હા લઈ જાડો દોડો તમે હાચું નથી.
હા ગામમાં ફોન લઈ ગયા છો ગામમાં ચારની વાત ના ભાઈ કોઈ કહેતા નહીં એટલે બસ બધાને માથે ચડી જાવું છે.
હા અલ્યા
પાછી નો હજી ટોટિયા હોય.
તમે એમને એમ નહીં ખાવ ઉભા.
હવે ઉડાડતો તાર જો ઉડાડવું હોય અહીંયા મારો.
જ નીકળી ગયો છે એ તો હતો નહીં આડો તો. હા સડાઈ ગયો.
ઓમાં એક વાતની કોઈ ખબર પડી? કોઈ ભાલ્યો જ નહીં પેલા.
ના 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 ડોહા, ઈ તમારો વેમ છે.
ચા
અમે અડધો કલાક થી આ પિક્ચર જ જોતા હેરાતા હોય.
આ તો તમે પિક્ચરમાં તો આયા જ નહીં. પેલા છોકરાને તો એવો માર્યો છે ને રાતે ઊંઝી જ નહીં કે.
તેમાં વણ દુખાવો થતો કેડામાં આમ નેસા વકા વકા હેડતા હતા.
એ તો આ આ શેડો એક નીકળી ગયો તેમાં.
ઓવે આ પેલા મારવા જતો ને હેડી ગયો છે એમ.
હા,
હે, અમે પડ્યા હતા ઊંધા થઈને તો ભોય.
જોય પડે એ છોકરાને પાડ્યો તો હોય મેં.
આ શેપટ એની ઉડતી હતી.
હા, શેપટ ઈરી ઉડતી જ તાર.
પણ આ છોકરા તમને મારી દો, શરમ આવી દો, શરમ આમ સુધરી તો સુધરી.
પબલ્યો કાકા
છોકરાને માર્યો, છોકરાના તો જબ્બર કોદાળો હેડ છે જ નહીં હોય.
અમે અડધો કલાક તે ફૂલ ફાઇટ વાળું પિક્ચર જોતા હતા.
તો તમે થોડા લેટ થઈ ગયા.
શું લેટ થઈ જાય? અમે જોયું આખું પિક્ચર, તમે ભોહાકતો તો મોથામાં પડ્યા ને પડ્યા.
તો હવે તમારે હેડવું છે કે હું વાળો હવે?
એ તો અમે તો અમે જતા રહ્યા, પણ સુધરી તો સુધરી આવે તમે.
દોડો તાર હવે.
હેડ ભત્રીજા.
ને કા કરે આયા હડો.
આ મારો બનાસકોઠો આ.